લે ઓલાને ફોન કરું. હલો, લા ક્યાં તું છો ભાઈ? આ પૈસા લઈ ગયો પછી હજી નથી વ્યાજ દેવા આવતો કે નથી મને મળતો? હા તો પછી વ્યાજ પોગાડો હવે. હા, આ બીજો મહિનો પૂરો થાય છે હવે, પછી તને વહમવું પડશે ભાઈ. હા તો દઈ જા દઈ જા હાલ. હા
હા બળદેવભાઈ,
એ કાં ભૂરા?
માવો બનાવો એમને.
હા જો માવો ખાવ છું.
બનાવ બનાવો, ખાઈ લો બે કટકા બે.
તો તું હું એને ક્યાં ભૂલો પીડ્યો વળે?
કામ હતું મારે તમારું એટલે આવ્યો હતો.
બોલ ને.
પૈસાની થોડાક જરૂર હતી.
પૈસા પૈસા તો નથી પૂરા.
હા, થોડાક થાય તો કહી દો ને, મારે દવાખાનું આવ્યું
ખાવા એવું છે, જે જેને આપ્યા છે એ કોઈ પાછા આપે તો હું તને દઉં ને.
તો મારે દવાખાનું આવ્યું ને પૈસાની બહુ જરૂર છે.
પૈસાની જરૂર કેટલાની જરૂર છે?
દસ હજારની જરૂર છે મારે.
દવા તો નથી થાય એવું પૂરા. તો કોક આજ આપે, વદાડ કેટલા એના છે, આજ આપે તો હું તને આપું, નકર
તો વખત થાય એવું કહી દો ને, મારા દવાખાને ગયા વગર હાલે એવું નથી.
દ દહ તો નહીં પણ પાંસઠ નો મેળ આવે.
આપણે જે હોય થાય એવું કહી દો ને.
હા તો પાંસઠ નો મેળ આવે તો પડ્યા જોઈ લઉં લે, બરોબર? એટલે આ પાંચ પડ્યા છે બરોબર.
હા તો જે હોય બે ત્રણ ટીમ તમ તાર હું તમને પાછા આપી દઈશ.
પણ સાંભળ સાંભળ, પાંચ આપવું પણ જો મારે વ્યાજ ટાઈમે જોવે હો.
પણ મારે બે ત્રણ ટીમ જ તમને પાછા દઈ દેવાના.
હા પહેલી તારીખે મારે વ્યાજ જોવે.
હો હો, તમને બે ત્રણ ટીમ તમને વ્યાજ ને બધું પાછું આપી દઈશ.
હા તો તો ભલે હાલે, પાછો મારે મારી તને ખબર છે ને.
હા બધી ખબર છે તમ તારે બે ત્રણ ટીમ તમને હું પાછા આપી દઈશ.
હા બસ એમ. હા પહેલી તારીખે જો.
સારું હાલો તારે. હા બલદેવભાઈ, હા વ્યાજ દેવા આવ્યો હતો, પૈસા હમણાં મેળ નથી આવી ગયો.
હા ભૂરા, હા હા તો લાય લાય વ્યાજ તો આપ. મારે પૈસા શું કરવા, મારે વ્યાજ આવે એટલે બસ.
હાલો એક મહિના પછી બીજા આપી દઈશ તમને આવીને. હો હો હો
હા તો પાછું પાકું પહેલી એ પાકું બરોબર, સંભાળીને દઈ દેજે. એટલે મારો બેટો ભૂરો ઓલખેર પહેલી તારીખે આપી ગયો અને આખેર તો દસ તારીખ થઈ ગઈ, હજી આવ્યો નહીં. હવે એને ફોન મારે લગાડવો પડશે. એટલે બોલ, મારો બેટો આ સ્વિચ ઓફ કરીને બેસી ગયો ફોન, જોયું? આમ થાકી જાઉં છું હું.
બળ્યો ત્યાં ભેગો ન થાય સારું હે. એને બે મહિનાના વ્યાજમાં દેવાના બાકી રહી ગયા હે. આમાં કોઈક બેઠું લાગે ભિખારી, એટલે અહીંયા જવા દે.
ભાઈ, કંઈક દઈ દો, ભગવાનના નામ ઉપર કંઈક દઈ દો.
એટલે ભલામણ આમાં એટલા બધા પૈસા પીડા.
એનો ભાઈ બેઠો છો એટલા તો પૈસા હોય ને.
હવે ની કમાણી અત્યારે કેટલાક આવે રોજના?
હા, હવાની કમાણી છે. બે હજાર બાવીસો રૂપિયા રોજ ને આવી જાય.
હોય ને એટલા બધા આવે?
હા, એટલા તો આવે જ પડે ને.
હવે ને તમે બેહો, હાંજ સુધી બેહો અહીં.
હા હા, સુધીમાં બે હજાર આવી જાય, પચીસો બે હજાર.
એટલા બધા આવે?
હા, એટલે બધા ટાટા થાય બેવાનું, આમ હાથ હલાવવાના હાથ હલાવવાના એટલે આવી જાય પૈસા.
સારું હાલો તારો તો હું જાઉં. ઓલો ભિખારી કહેતો તો કે આ રોકાણ વગરનો ધંધો છે, આ ધંધો કર્યા જેવો છે, અહીંયા વ્યાજવાળા હક નહીં લેવા દે અને એ ધંધો આમ સારો, ટાટા સાહેબ બેહી રહેવું, કઈ માથાકૂટ નહીં. આને કરતા તો બહાર વહી જાઉં છે, આ જ કરું. હા
Run.
હવે ભિખારી જેવો લાગુ છું, અહીંયા કોઈ હવે ઓળખી નહીં શકે. અહીંયા સારું હે લે તો લાગે છે મેળ આવી જાય છે એની પાસે. લે ભગવાનના નામ ઉપર કંઈક દઈ દો સાહેબ. એટલે સાહેબ આ બે રૂપિયા નો હોય, દસ રૂપિયા કંઈક નાખો નાખો, કંઈક દસ રૂપિયા નાખો.
લાય બે પાછા લાય, બે પાછા લાય. હાલે કામે સડી જા, કામે જુવાન આદમી છે, કામે સડી જા ભાઈ, લઠ્ઠા જેવું.
હા એમ ભગવાન તમારું સારું કરશે. પણ પણ આ સારું છે આમાં. कुछ भगवान के नाम पे दे दो बाबा।
मैं पैसा नहीं देता, खाना है तो कुछ खा लो।
क्या दोगे?
लो ये बफर लो, खाओ, मौज करो।
दे दो।
કા બધો ભાઈ, હાલો ને, તું ચલાવતો ફોન
હા લાલા. હા, એટલે આ ઓલા ભૂરિયાને કેદુનો ફોન લગાડું, ફોન સ્વિચ ઓફ જ આવે છે.
હે?
હા, એ પૈસા લઈ ગયો અમારી પાસે છ મહિના પહેલા પાંચ હજાર રૂપિયા.
કેટલા તે
પાંચ હજાર તે પૈસા નથી આપતો ને વ્યાજ નથી આપતો ને ફોન લાગતો નથી, સ્વિચ ઓફ બોલે.
તમ તાન ગયો છે?
ખોવાઈ ગયો છે, ખોવાઈ ગયો છે, ક્યાંય મળતો જ નથી.
હે, એવું છે?
તો તને ક્યાંક મળે ને તો લાલા એને પકડીને પૈસા લઈ લીજે, પાંચ હજાર વ્યાજ અને પાંચ હજાર મૂડી આપે તને.
આપતે મને
અરે એવું લાગે તો મારજે તમ તારે.
એવું
હા, અને એ પાંચ દસ હજાર આવે ને એમાં હું તમ તાર તને બે ત્રણ હજાર આપીશ. હા, મોજ કે.
તો તો મારે પકડવો પડશે.
હા, પકડજે અને એને મારી મારીને પાડી દીજે એકવાર.
અત્યારે અત્યારે હું બાદ ગામ ગાઉં તું, પછી આવીને હું દોતી હતી.
હા, હાલ હું જાઉં છું.
હા,
નામ ઉપર કંઈક દઈ દે બાબા, ભગવાનના નામ ઉપર કંઈક દઈ દે.
તો ભૂલો નહીં તો તાન તો
ના ના, હું ભિખારી.
તમારે ભૂલા જેવો લાગે તું તો.
ના ના, તને વ્યામ હશે.
તો ભૂલો ને, તો ભૂલો
કોણ ભૂરો? તો કોણ એ ભૂરો કોણ?
તો ભૂલો નહીં તો
ના ના, હું ભૂરો નથી, હું ભિખારી.
ભિખારી.
હા,
આવો ભલા મને હત્તા ગત્તા જેવા ભિખારી.
ઈ તને ખબર પડે, તું ભીખ દે આમાં.
આમાં કેટલા બધા છે?
ઈ છે હજાર બારસો રૂપિયા છે, હજાર બારસો.
હે, ચાલ તો દાદી ભાઈ બે જતો
ત્યાં શું કામ છે તાર?
કામ છે તો બે જા.
ત્યાં નહીં તો ભીખ દે કઈ ક્યાં કણે?
આખું તગાલું ભરાઈ જાય તાળું આગળ છે. હાલ તું બે જા, હાલ બે જા આમાં.
હા શું?
હા બેટા બેટા તું બે જા આમાં.
હા તો હાલ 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 હાલ.
સમજો તાર તું આખું તગાલું ભરાઈ જાય એટલા પૈસા અહીંયા આવે.
હા હા તો જવા દે, જવા દે હાલ.
પકડીને જાજો હો.
હા જવા દે હાલ.
આ બે બે જા તો તું યા તો બે જા અહીંયા.
આયા શું લેવો તું લાયો મને? કા પણ આયા શું લેવો તું લાયો?
હે તું આ બે જા.
આયા શું લેવો લાયો તું? પણ શું લેવો તું લાયો એ તો કે મને.
હા તો ત્યાં તો તને ભૂલો નથી,
હું ભૂલો નથી એટલે કહું.
તો ભૂલો નથી.
ના ના, પટ્ટો છે મારો, હું ભૂરો નથી એટલે કહું.
હા તો બોલ તો ભૂલો તો જ નથી. બોલ તો હા તો
પણ ભૂરો નથી હું એમ કહું તને.
ઓલા બલિયાએ મને તાર ફોટો દેખાયેલો તો.
તો તું કોઈ કહેતો નહીં.
એટલે હા
આ ચશ્મા તારા છે?
માં માલા દો ને તને તો ના કીધું પહેરવાનું.
ઘડીક પ્યારું હો, તારા પ્યારું ઘડીક.
તો પેલા ઓલા બલિયાના પૈસા લાય.
હા પણ હું તને તું ઈ રવા દે, તને કેટલા કીધા એને પૈસા દેવાનો?
એને મને પાંચ હજાર રૂપિયા કે અને પાંચ હજાર વ્યાજ.
હા હા પણ મને ખબર દસ હજાર એને દેવાના, હું તને ત્રણ હજાર રૂપિયા આપીશ.
હે
ત્રણ હજાર રૂપિયા હું તને આપીશ.
એટલે તો હું મને ભિખારી સમજે?
ભિખારી તો નહીં, ભિખારી તો બળિયો ગામ આખા નહીં પૈસા લીધા,
હા તો એને ભલે લીધા, એને તો લડવાનું હોય ને.
પણ આવા પૈસા નો પચાસ ટકા ના દીધા મને.
તો તું શું કરે?
હું ભીખ માગું લે.
એવું તને હાલ લાગે?
અરે આમાં કમાણી કેવી તને ખબર છે?
તો તું આવો હત્તા ગત્તા જેવો માણસ ભીખ માંગતા હાલ લાગે?
પણ મને ખબર છે, પણ આમાં કમાણી હારી તું પૈસા જો તું તું એ મારી ભેગો વીઆઈ, આપણે બે પાર્ટનરમાં ધંધો કરવી.
તું મને ભિખારી સમજે?
હું પાર્ટનરમાં ધંધો કરવી આપણે એમ કહું તો રવા દે. એટલે એટલે રવા દે.
હું પૈસા લઈને બે જાઉં.
એટલે એટલે હું ખોટો ભિખારી થયો તો ને ઓલો મને હાસો ભિખારી બનાવીને વહી ગયો. આની કરતા તો ભિખારી નો થયો તો સારું હતું. હા લો
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને હા મિત્રો, ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.